ગુજરાતના લોક સાહિત્ય કલાકાર દેવાયત ખવડ અવારનવાર ડાયરા અને પોતાના વિવાદિત નિવેદનના કારણે ચર્ચામાં રહેતા હોય છે. છેલ્લા કેટલાય દિવસોથી દેવાયત ખવડ લાઇમલાઇટમાં છે. મુદ્દો છેલ્લા કેટલાય દિવસોથી ચાલી રહ્યો છે, અઠવાડિયા ઉપર જેટલાનો સમય થઈ ગયો છે, પરંતુ હજી સુધી આ વિવાદ છે એ શમ્યો નથી. આ બધાની વચ્ચે સોશિયલ મીડિયા પર આ પોસ્ટ છે જે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે. આપ જોઈ શકો છો, boycott Devayat Khavad Sanathal state, hashtag boycott Devayat Khavad. આ હેશટેગ છે જનરેટ કરવામાં આવ્યો છે દેવાયત ખવડ માટે અને એના ઉપર ક્રોસનો સિમ્બોલ છે એ પણ મારવામાં આવ્યો છે. એમના ફોટોની સાથે સોશિયલ મીડિયા પર આ ફોટો છે, વિડીયો છે, અલગ અલગ મ્યુઝિક સાઉન્ડ સાથે એ પોસ્ટ કરવામાં આવી રહ્યા છે. ઇન્સ્ટાગ્રામ પર આ પોસ્ટ છે એ પબ્લિશ કરવામાં આવી રહી છે અને અત્યારે આ વિવાદ આવનારા દિવસોમાં વધુ વકરે તેવી શક્યતા વર્તાઈ રહી છે. આપ જોઈ શકો છો કે હેશટેગ દેવાય બોયકોટ દેવાયત ખવડ, એટલે કે દેવાયત ખવડને બોયકોટ કરવામાં આવે તેવી માંગ છે એ કરવામાં આવી રહી છે અને હેશટેગ આવી રીતે જનરેટ કરવામાં આવ્યું છે, જેને લઈને અત્યારે સોશિયલ મીડિયા પર બાઢ આવી ગઈ છે, તુફાન આવી ગયું છે, કારણ કે હેશટેગ બોયકોટ દેવાયત ખવડ જે છે એ સોશિયલ મીડિયા પર હેશટેગ જનરેટ કરવામાં આવ્યો છે, પોસ્ટ મૂકવામાં આવી રહી છે, જેને લઈને અત્યારે ચર્ચા છે એ ચારે કોર ચાલી રહી છે. મહત્વનું છે કે એકવીસ ફેબ્રુઆરીએ દેવાયત ખવડની કાર પર હુમલો થયા બાદ તેમની કાર ગાયબ થઈ ગઈ હતી. એકવીસ ફેબ્રુઆરીએ અમદાવાદ ગ્રામ્યમાં દેવાયત ખવડે બે પ્રોગ્રામમાં હાજરી આપવાની ડીલ કરી હતી. જો કે બાદમાં એવી ચર્ચા થઈ કે સનાથલના પ્રોગ્રામમાં દેવાયતે પૈસા લીધા છતાં તે પ્રોગ્રામમાં હાજર રહ્યો નહોતો, તેથી આયોજકોમાં રોષ હતો અને બીજા દિવસે કાર લેવા પહોંચતા તેના પર હુમલો કરવામાં આવ્યો. દેવાયત ખવડની ગાડી પર હુમલાને લઈને તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરી હતી. સમગ્ર વિગત વિશે તેમણે જણાવ્યું હતું કે હાલ એવી ચર્ચા થઈ રહી છે કે દેવાયત ખવડે બે ડાયરા લઈ અને એક ડાયરામાં હાજરી આપી અને બીજામાં હાજરી નહોતી આપી. હવે આ બાબતે હું સ્પષ્ટતા કરું છું કે આ વાત તદ્દન ખોટી છે. પોતાની રજૂઆત તેમણે કરી હતી અને ત્યારબાદ તેઓ પોલીસના શરણે પણ પહોંચ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું હતું કે ફરિયાદી વારંવાર તેમનું નિવેદન છે એ બદલી રહ્યું છે. ખવડે આ મામલે આરોપી વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવવા અને મુદ્દામાલ પરત કરવા અંગે પોલીસને નિર્દેશ કરવાને લઈને હાઈકોર્ટમાં હાલ અરજી પણ કરી છે. એકવીસ ફેબ્રુઆરીએ દેવાયત ખવડની કાર પર હુમલો થયો હતો અને આ બાદ સમગ્ર મામલે આયોજક અને દેવાયત ખવડ ચર્ચામાં આવ્યા હતા. ત્યારે હવે સોશિયલ મીડિયા પર આવા પ્રકારની પોસ્ટ છે, હેશટેગ બોયકોટ દેવાયત ખવડ આ પોસ્ટ છે એ કરવામાં આવી રહી છે અને લોકો રીયુઝ રીશેર પણ આ પોસ્ટને કરી રહ્યા છે, પોતાના અભિપ્રાયો પણ આપી રહ્યા છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.